મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું આધાર કાર્ડ ધારકો માટે સૌથી મોટી ત્રણ અપડેટ, ત્રણ મફત લાભ, એક લાખ રૂપિયાની સીધી સહાય. સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર વિગતવાર માહિતી જાણીશું કે કેન્દ્ર સરકારે આધાર કાર્ડ ધારકો ધારકો માટે ડિટેલ જે ફ્રીમાં અપડેટ તમારે કરવાની હોય છે એ કરોડો લોકોને મોટી રાહત આપી છે. તો સરકારે જે તમારી ડેડલાઇન ચૌદ જૂન સુધી વધારી દેવામાં આવી છે, જે પહેલાં ચૌદ માર્ચથી હવે ચૌદ જૂન સુધી તમે તમારી ડિટેલ અપડેટ કરી શકો છો. કોઈ પણ બાબત તમારે આધાર કાર્ડની અંદર કરવી હોય તો તમે મફતમાં હવે કરી શકો છો ચૌદ જૂન સુધી. સરકારે ફ્રી આધાર ડિટેલ અપડેટ કરવાની ટાઈમલાઈન અત્યાર સુધી ચૌદ માર્ચ હતી, જે વધારીને ચૌદ જૂન બે હજાર ચોવીસ કરી નાખી છે. તો હવે દેશના કરોડો લોકો ચાર મહિના અંતર્ગત ફરી સમય મળી ગયો છે. તો સોશિયલ મીડિયાના એક્સ પર યુઆઈડી પોસ્ટ મુજબ લાખો આધાર કાર્ડ લાખો જે પહોંચવાળા માટે ફ્રી ઓનલાઈન ડોક્યુમેન્ટ તમે અપલોડ કરી શકો છો. એ સુવિધા ચૌદ જૂન સુધી કરી દેવામાં આવી છે. તો આ સર્વિસ તમે ફ્રીમાં લઈ શકો છો. આ સર્વિસ માત્ર માય આધારની ઓફિશિયલ વેબસાઇટ છે, એની ઉપર તમે ફ્રીમાં તમે અપડેટ કરી શકો છો. જો તમારું આધાર કાર્ડ દસ વર્ષ જૂનું છે અને ક્યારેય પણ અપડેટ નથી થયું, તો યુઆઈડી એવી લોકોને તેમની બધી જ જાણકારી ફરી અપડેટ કરવા માટે તમે એ અંતર્ગત કરી શકો છો. કારણ કે તમે દસ વર્ષ જૂનું તમારું આધાર કાર્ડ છે તો એની અંદર કોઈ પણ તમારે ડિટેલ અપડેટ કરવી હોય સરનામું એ અંતર્ગત, તો તમે હવે અપડેટ કરી શકો છો. ફોટો પણ તમે હવે અપડેટ કરી શકો છો. તો મિત્રો, આની અંદર આપણે જાણીએ કે ઓથેન્ટિક્સ જે હવે સફળ બન્યું છે એ અંતર્ગત સફળ બન્યું છે. તો આધાર કાર્ડને આવશ્યક bank ખાતું ખોલવા, સરકારી યોજનાઓનો લાભ લેવા, સિમ કાર્ડ ખરીદવું હોય, મકાન ખરીદવું વગેરે જેવી તમામ સંબંધિત પ્રવૃત્તિઓ માટે આધાર કાર્ડ હવે આવશ્યક દસ્તાવેજ બની ગયું છે. જો તમારે સમયસર તમારું આધાર કાર્ડ અપડેટ ન કરો તો તમારે ઘણા બધા કામ અટકી શકે છે. ઘણી વખતે ખોટી માહિતીના કારણે ઘણા લોકો યોજનાઓના લાભ નથી મળતા. તો મિત્રો, આધાર કાર્ડ અંતર્ગત તમને સૌથી મોટો લાભ એ મળ્યો છે કે તમે અપડેટ તમારા આધારની અંદર કોઈ પણ હોય વિગતવાર સરનામું, નામ છે અને મિત્રો ફોટો છે એ તમે ફ્રીમાં હવે કરી શકો છો. તો મિત્રો, હવે આધાર કાર્ડ દીઠ મળશે એક લાખ રૂપિયાની સહાય. તો મિત્રો, એની અંદર આપણે વાત કરીશું લોકસભાની ચૂંટણી અગાઉ મતદારોને આકર્ષવા માટે કોંગ્રેસ બુધવારે મહિલા મતદારો માટે પાંચ ગેરંટીની જાહેરાત કરી આપી છે, જેમાં દેશના દરેક ગરીબ પરિવારો માટે એક મહિલાને વાર્ષિક એક લાખ રોકડા રકમ ટ્રાન્સફર થતાં કેન્દ્ર સરકારની નવી નોકરીઓને ભરતી ભરતીમાં પચાસ ટકા જે કોટા સહિતની ગેરંટી સમાવે છે. તો માઇક્રો બ્લોગિંગ સાઇટ એક્સ પર કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે નારી ન્યાય ગેરંટીની જાહેરાત કરી છે. તો મિત્રો, ગેરંટી ટાળા વચ્ચે માત્ર નિવેદન નથી, અમારા શબ્દો પથ્થર પર અંકિત કરાઈ રેખા સમાન છે. તો કોંગ્રેસ પૂર્વ પ્રમુખ રાહુલ ગાંધી મહારાષ્ટ્ર જે ધુળેમાં એક મહિલા સંમેલનમાં આ અંગે જાહેરાત કરી હતી, જે અનુસાર મહાલક્ષ્મી ગેરંટી હેઠળ દરેક ગરીબ પરિવારમાંથી એક મહિલાઓને ડાયરેક્ટ રોકડા જે રકમ છે વાર્ષિક એક લાખ રૂપિયા સહાય કરવામાં આવશે. તો આની અંદર આધી આબાદી પૂરા હક હેઠળ કેન્દ્ર સરકાર તમામ નવી નોકરીઓ મહિલાઓ માટે પચાસ ટકા કોટા અનામત રાખશે. તો શક્તિ કા સન્માન ગેરંટી હેઠળ આશા, આંગણવાડી તથા મધ્યાહન ભોજન કર્મચારીઓને કેન્દ્રનું યોગદાન બમણું કરાશે. જ્યારે અધિકારીઓ મૈત્રી ગેરંટી હેઠળ દરેક પંચાયતમાં એક અધિકારી મૈત્રી નિમણૂક કરશે, જેમાં મહિલાઓ તેમના કાયદાકીય હકો અંગેની જાગૃત કરી તેને લાભ લેવા માટે સહાય કરશે. સાવિત્રીબાઈ ફૂલે હોસ્ટેલમાં ગેરંટી અંતર્ગત કોંગ્રેસ નોકરી કરતી મહિલાઓને દરેક જિલ્લામાં હોસ્ટેલની સંખ્યા વધારી બમણી કરશે. તો મિત્રો, આ અંતર્ગત આ સૌથી મોટી અપડેટ છે આધાર કાર્ડ ધારકો માટે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં મિત્રો આટલું જ. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી Gujarat.